નમસ્કાર, હું હર્ષ રાઠોડ, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. વાત કરીશું સિડની હુમલા પર જ્યારે ગુસ્સે ભરાયેલા ઇઝરાયેલી પીએમ જ્યારે નેતન્યાહુએ કહ્યું છે કે ઓસ્ટ્રેલિયાની નીતિએ આગામ જ્યારે આગમાં ઘી ઉમેરવાનું કામ કર્યું છે. નેતન્યાહુએ કહ્યું કે યહૂદી વિરોધવાદો એ કેન્સર છે, જ્યારે તે ફેલાય છે ત્યારે નેતાઓ ચૂપ રહે છે અને કોઈ પગલાં લેતા નથી. ઇઝરાયેલી પીએમ જ્યારે બેન્જામિન નેતન્યાહુએ ઓસ્ટ્રેલિયાના સરકાર પર યહૂદી વિરોધવાદનું પ્રોત્સાહન આપવાનો સીધો આરોપ લગાવ્યો અને એક જાહેર ભાષણમાં નેતન્યાહુએ કહ્યું કે યહૂદી વિરોધવાદ એ કેન્સર જેવું છે, જ્યારે ફેલાય છે ત્યારે નેતાઓ ચૂપ રહે છે અને કોઈ પગલાં લેતા નથી. તેમણે ખુલાસો કર્યો હતો, તેમણે લગભગ ત્રણ મહિના પહેલા ઓગસ્ટમાં ઓસ્ટ્રેલિયાના વડાપ્રધાન એન્થોની એલ્બનીસને એક પત્ર લખ્યો અને નેતન્યાહૂનો દાવો છે કે પત્રમાં તેમણે સ્પષ્ટપણે જણાવ્યું કે પલસ્ટાઇન રાજ્યને માન્યતા આપવાની ઓસ્ટ્રેલિયાની નીતિ યહૂદી વિરોધીવાદની આગમાં ઘી ઉમેરવાનું કામ કરી રહી છે.